Hello friend, welcome to Kalpana's Kitchen. Hello friends, dhokla તો આપણે ખાતા જ હોઈએ છીએ અને બનાવતા બી હોઈએ છીએ અને ઘણી વખત મેરેજની અંદર જઈએ છીએ તો ઢોકળા તો હોય જ છે. એકવાર આ મારી રીતના, એટલે કે મકાઈના ઢોકળા અને ફાઈબરથી ભરપૂર એવા ઢોકળા તમે બનાવશો ફ્રેન્ડ્સ, તો ઘરના બધા આંગળા ચાટતા રહી જશે ફ્રેન્ડ, એટલા ટેસ્ટી આ ઢોકળા બને છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, મકાઈની તો આપણે ઘણી બધી રેસીપી જોઈ હશે અને ખાધી હશે. આજે આપણે બનાવવાના છે મકાઈના ટેસ્ટી અને ચટપટા એવા ઢોકળા, અને શિયાળાની અંદર તો ખાવાની એકદમ મજા પડી જાય એવા આપણે સોફ્ટ અને જાળીદાર ઢોકળા બનાવવાના છે. તો એના માટે મેં મકાઈ લઈ લીધી છે. તો સૌથી પહેલાં આપણે એના દાણા છે એ અલગ કરી લેવાના છે. આવી રીતના કરશો તો એના દાણા છે એ આસાનીથી અલગ થઈ જશે, દાણો છૂટો રહેશે અને મસ્ત તમે જોઈ શકો છો. આપણે એને પીસવાના જ છે, પણ તમે જોઈ શકો છો કે આખા તમે સ્ટીમ કરવા હોય તો આવી રીતના તમે એને રિમૂવ કરી શકો છો. મકાઈના આપણે ઢોકળા બનાવવાના છે, એના માટે મેં અહીંયા લીધો છે 1 કપ રવો, જે ઝીણો આવે છે એ લીધો છે. જો તમારી પાસે ઝીણો ન હોય તો તમે સોજીને થોડો મિક્સરમાં ફેરવી દો એટલે આવી રીતના ઝીણો છે એ થઈ જશે. આપણે એને એડ કરી દઈશું એક બાઉલની અંદર. રવાની અંદર એડ કરવા માટે મેં અહીંયા અડધો કપ છે એ દહીં લીધું છે. જેટલો આપણે રવો લઈએ એનું અડધું આપણે દહીં લેવાનું છે. એટલે મેં 1 કપ રવો લીધો છે તો એની સામે આપણે અડધો કપ છે એ દહીં એડ કરીશું અને મિક્સ કરી દઈશું. મેં અહીંયા 1 કપ છે એ પાણી લીધું છે, એ થોડું થોડું આપણે એડ કરતા જઈશું. બેટર આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 10 એક મિનિટ છે એ રેસ્ટ આપી દઈશું અને પછી આગળની પ્રોસેસ આપણે કરીશું. મારે પોણો કપ છે એ પાણી જોયું છે, પણ હજી જે રવો છે એ ફૂલી જશે એટલે થોડુંક આપણને પાણી જોશે, એટલે પાછળથી આપણે એને એડ કરશું જોઈએ એ પ્રમાણે. જે આપણે મકાઈ કાઢીને રાખી હતી એમાંથી મેં અહીંયા 1 કપ છે એ મકાઈના દાણા લઈ લીધા છે. એ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું, કારણ કે એને આપણે અધકચરા છે એ પીસવાના છે. અહીંયા મેં થોડુંક આદું અને લીલા લસણ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. જો લસણ ન ખાતા હોય તમે તો લસણ છે એ ના એડ કરો. અહીંયા મેં થોડા મરચાં લીધા છે, તમને જેટલું તીખું ફાવતું હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. હવે આપણે બધું પીસી લઈશું. મકાઈના દાણા અને આદુ મરચાં છે આપણા પીસાઈ ગયા છે. આપણે બેટરની અંદર આપણે એડ કરી દઈશું.
મિક્સ કરી દઈશું. હજી દસેક મિનિટ નથી થઈ એટલે આપણે હજી પાંચેક મિનિટ એને રેસ્ટ થવા માટે રાખી દઈશું અને ત્યાર પછી એને સ્ટ્રીમ કરીશું. બેટરે આપણો રેસ્ટ કરી લીધો છે. હવે આપણે એમાં ટેસ્ટ મુજબ મીઠું એડ કરી દઈશું. ઢોકળા છે આપણે એકદમ સોફ્ટ બને એના માટે આપણે 2 ચમચી છે એ કુકિંગ ઓઇલ એડ કરીશું. 1 ચમચી છે એ લીંબુનો રસ એડ કરીશું આવી રીતના, કારણ કે જે મકાઈના દાણા હોય છે એ થોડાક સ્વીટ હોય છે એટલે ચટપટો આપણે ટેસ્ટ આવે એટલા માટે આપણે લીંબુ એડ કરીશું. થોડુંક આપણે હલ્દી પાવડર એડ કરીશું. આમ તો નેચરલ મકાઈનો કલર આવે છે, પણ થોડોક એડ કરીશું તો એનો કલર છે એ સરસ આવે છે. એટલે બધું મિક્સ કરી દઈએ. આની અંદર છે એક કટોરી જેટલી આપણે ધાણાભાજી એડ કરી દઈશું, થોડીક મેથી એડ કરીશું. આમાં કંઈ બી તમારે ન એડ કરવું હોય તો બિલકુલ ઓપ્શનલ છે, અમારી પાસે હતી એટલે મેં એડ કરી છે. એકલી મેથી બી તમે એડ કરી શકો છો અને એકલી ધાણાભાજી બી એડ કરી શકો છો, કારણ કે શિયાળાની અંદર ધાણાભાજી અને મેથી અવેલેબલ જ હોય છે, એટલે મારી પાસે હતી એટલે મેં એડ કરી છે. એનો ટેસ્ટ બી ખૂબ જ સરસ આવશે ઢોકળાની અંદર. અને બધું મિક્સ કરી દઈએ આપણે. બેટર થોડુંક જાડું છે, આપણે જે પાણી વધ્યું હતું એ આપણે થોડુંક એડ, 1 કપ પાણી લીધું હતું એમાંથી આટલું પાણી વધ્યું છે, એ આપણે થોડું થોડું એડ કરતા જઈએ, મિક્સ કરતા જઈએ. પૂરું 1 કપ છે એ પાણી આની અંદર જોઈ ગયું છે. હવે આની અંદર એડ કરીશું આપણે અડધો કપ મકાઈના દાણા. 1 કપ છે આપણે પીસીને એડ કર્યા હતા અને અડધો કપ આખા રાખીશું, જેથી એનો ક્રન્ચી ટેસ્ટ છે એ ઢોકળાની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે મેં એમને એડ કર્યા છે. તમારે ન એડ કરવા હોય તો બી ઢોકળાનો ટેસ્ટ છે મસ્ત જ લાગશે. પ્લેટને આપણે ગ્રીસ કરી લઈએ. તમે પ્લેટ છે એ ઢોકળિયાની બી યુઝ કરી શકો છો. બેટરને આપણે બે ભાગની અંદર ડિવાઈડ કરી દઈશું, કારણ કે હું એક એક પ્લેટ જ મૂકવાની છું એટલા માટે. હવે મેં એક ઈનોનું પાઉચ લીધું છે, અડધું આપણે આ એક બેટરની અંદર એડ કરીશું ને અડધું બીજાની અંદર એડ કરીશું. તો આપણે આની અંદર એડ કરી દઈએ. હવે મેં અહીંયા સ્ટ્રીમ થવા માટે કઢાઈ મૂકી દીધી છે અને એની ઉપર મેં થાળી મૂકી દીધી છે અને પાણી બી ગરમ થઈ ગયું છે. હવે આપણે જે બેટર છે એની અંદર આપણે રેડી દઈશું. મિક્સ સરખું કરી દઈશું એના અને 10થી 12 મિનિટ આપણે એને સ્ટ્રીમ કરવાનું છે અને ત્યાર પછી એને બહાર કાઢીશું. આપણે મરચું છે ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું.
મરી થોડા સ્પ્રિંકલ કરીશું. ઢાંકીને 10થી 12 મિનિટ એને સ્ટીમ કરીશું. જ્યાં સુધી આપણા જે ઢોકળા છે એ સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે એની અંદર ખાવા માટેની ચટણી બનાવી લઈએ. તો મેં અહીંયા દાળિયા લીધા છે થોડા, તો એ આપણે એડ કરી દઈશું. તમે દાળિયાની જગ્યાએ સિંગ બી એડ કરી શકો છો. એક અહીંયા મેં મરચું લીધું છે, એ આપણે એડ કરીશું. મરચું તમે તમારા તીખાશ પ્રમાણે લઈ શકો છો. અહીંયા મેં થોડુંક આદું લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું. થોડીક આપણે ધાણાભાજી એડ કરીશું. એકાદ ચમચી છે આપણે દહીં એડ કરીશું. થોડુંક પાણી એડ કરીશું. થોડોક લીંબુનો રસ એડ કરીશું અને ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. આપણી ટેસ્ટી એવી ચટણી છે એ બનીને રેડી થઈ ગઈ છે. એક બાઉલની અંદર આપણે કાઢી લઈએ. પહેલી બેચ આપણી રેડી થવા આવી છે, તો આપણે બીજી બેચ બી રેડી કરી લઈએ. એની અંદર બીજી આપણે થોડોક ઈનો વધ્યો તો એ આપણે આની અંદર રેડી કરી દઈએ અને મિક્સ કરી દઈએ. પ્લેટની અંદર લઈ લઈશું આપણે. મરચું સ્પ્રિંકલ કરી દઈશું આની ઉપર. પહેલી બેચ આપણી રેડી થઈ ગઈ છે. હવે એને આપણે ઠરવા દઈશું. આપણા મકાઈના જે ઢોકળા હતા ફ્રેન્ડ ઠરી ગયા છે, તો આપણે એને હવે પીસ પાડી લઈએ. બધા સરસ વ્યવસ્થિત ઠરી ગયા છે ફ્રેન્ડ્સ. એકદમ સોફ્ટ ઢોકળા બન્યા છે આપણે, એકદમ પોચા રૂ જેવા. મેં ગેસ ઉપર એક વઘાર્યું મૂક્યું છે અને એની ઉપર થોડું તેલ મૂક્યું છે. તો સૌથી પહેલાં આપણે જે ઢોકળા છે એનો આપણે વઘાર કરીશું. થોડીક રાઈ એડ કરીશું આપણે, હિંગ એડ કરીશું, થોડાક તલ એડ કરીશું, કઢીપત્તા એડ કરીશું. થોડો થોડો વઘાર છે આપણે રેડતા જઈશું. મકાઈની અંદર ફ્રેન્ડ છે વધુમાં વધુ ફાઈબર હોય છે, એટલે પાચન માટે બી ખૂબ જ સારા છે અને પચવામાં ખૂબ જ હળવા છે અને કબજિયાતવાળી વ્યક્તિ માટે તો એકદમ સારા છે. અને મકાઈની સિઝનની અંદર આ તમે ખાઓ તો હેલ્થ માટે બેસ્ટ છે અને ડાયાબિટીસ માટે બી આ જે શુગર છે એ કંટ્રોલ કરે છે. આપણી બીજી બેચ છે એમાં બી આપણે સ્પ્રેડ કરી દઈશું. થોડીક આપણે ધાણાભાજી છે એ સ્પ્રિંકલ કરી દઈશું. આ થાળીની અંદર બી આપણે ધાણાભાજી છે એ એડ કરી દઈશું. તો આપણા ટેસ્ટી અને હેલ્ધી એવા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આપણા ટેસ્ટી એવા મકાઈના ઢોકળા બની રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવા આપણા ઢોકળા બને છે, હેલ્ધી એવા. અને આ શિયાળાની સિઝનની અંદર તો આવા ઢોકળા મળે એટલે આપણને ખાવાની મજા જ પડી જાય અને બાળકો બી ખુશ થઈ જશે, કારણ કે મકાઈ નહીં ખાતા હોય બી તમે આવી રીતના એડ કરીને એને આપી શકો છો અને એકદમ હેલ્ધી છે અને પચવામાં બી એકદમ હળવા છે. તો તમને હું નજીકથી બી બતાવું, એકદમ મસ્ત આપણા ઢોકળા બને છે, એકદમ સોફ્ટ. તમે જોઈ શકો છો. હું તમને એક પીસ તોડીને બી બતાવું, એકદમ સોફ્ટ બને છે, ખાવામાં બી એટલા જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તો તમે આ શિયાળામાં જરૂરથી આવા ઢોકળા બનાવજો અને મને ચોક્કસથી યાદ કરજો. અને જો તમને આ રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગે, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી આ વિડીયો શેર કરજો. તો મળીએ આવા જ અવનવા વિડીયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.